જય જવાન, જય કિસાન.
PM કિસાન હવે ખેડૂતોને વાર્ષિક મળશે બાર હજાર રૂપિયા, સરકારે કહી દીધી મોટી વાત. PM કિસાન યોજના નવીનતમ અપડેટ. પીએમ કિસાનની રકમ વધારવાને લગતી એક મોટા અપડેટ સામે આવ્યા છે. જો કે પીએમ કિસાનની રકમને છ હજારમી વધારીને બાર હજાર કરવા વિશે એક મોટા અપડેટ મળી રહ્યા છે. આ અંગે મંત્રી રામનાથ ઠાકુરે શું જવાબ આપ્યો? PM કિસાન સન્માન નિધિ યોજનાની રકમ. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોને વાર્ષિક છ હજારની રકમ બે હજારના ત્રણ હપ્તાના રૂપમાં મળે છે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક સંસદીય સ્થાયી સમિતિએ આ રકમને વધારીને બાર હજાર કરવાની દરખાસ્ત કરી હતી. શું સરકારે પીએમ કિસાનના વાર્ષિક પેમેન્ટને બમણું કરવાની આ સમિતિની ભલામણ સ્વીકારી છે? આ અંગે બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં સાંસદ સમીરુલ ઇસ્લામે સવાલ પૂછ્યો હતો. શું સરકારે પીએમ કિસાન પેમેન્ટને બમણું કરીને બાર હજાર કરવાની ભલામણ માની લીધી છે? વિડીયોમાં આગળ જાણો. શું બાર હજાર રૂપિયા થઈ ગઈ છે પીએમ કિસાનની રકમ? સમીરુલ ઇસ્લામે સવાલ પૂછ્યો હતો, જેના પર સરકારે જવાબ આપ્યો હતો. તમને જણાવી દઈએ કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સાંસદની સ્થાયી સમિતિએ સૂચન કર્યું હતું કે ખેડૂતોને વર્તમાન આર્થિક સ્થિતિ જોતા વાર્ષિક બાર હજાર કરી દેવામાં આવે. આ સવાલ પર કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્ય મંત્રી રામનાથ ઠાકુરે સ્પષ્ટપણે કહ્યું છે કે આવો કોઈપણ પ્રસ્તાવ સરકારના વિચારણા હેઠળ નથી. એટલે કે પીએમ કિસાનની રકમ બમણી કરવાની હાલમાં કોઈ યોજના નથી. આનાથી ખેડૂતોમાં ફેલાયેલી અફવા પર પણ વિરામ લાગી ગયું છે. કિસાન આઈડી માટે રજિસ્ટ્રેશન જરૂરી છે? ઇસ્લામે એ પણ પૂછ્યું કે શું પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કિસાન આઈડીનું રજિસ્ટ્રેશન જરૂરી છે? તેના પર ઠાકુરે કહ્યું કે જે ચૌદ રાજ્યોમાં કિસાન રજિસ્ટ્રીનું કામ શરૂ થઈ ગયું છે, ત્યાં PM કિસાન યોજના હેઠળ ફક્ત નવા રજિસ્ટ્રેશન માટે કિસાન આઈડી જરૂરી કરી દેવામાં આવ્યું છે. ઠાકુરે કહ્યું કે જે રાજ્યોમાં કિસાન રજિસ્ટ્રીનું કામ હજી શરૂ થયું નથી, ત્યાંના ખેડૂતો કિસાન આઈડી વિના પણ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ઠાકુરે તે ચૌદ રાજ્યોમાંથી જ્યાં કિસાન રજિસ્ટ્રીનું કામ શરૂ થઈ ગયું છે, તે ખેડૂતોનો ડેટા પણ આપ્યો જેમણે હજુ સુધી કિસાન આઈડી માટે રજિસ્ટર કરાવ્યું નથી. મારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.